Hello friends, manifestation with Naimisha. Manifestation કેવી રીતે કરવું તેના વિડીયોઝ હું તમારી સાથે ઘણા બધા શેર કરું છું. તમે બધા એને કનેક્ટ બી કરો છો અને લાઈક પણ કરો છો. પણ સૌથી અગત્યનો પોઈન્ટ આપણી પાસે હંમેશા એક જ હોય છે કે how to be economically stable, એટલે કે મની માટે આપણે હંમેશા ચિંતા ના કરવી પડે અને પૈસા એની જાતે જ આપણા પાસે આવ્યા કરે એવો કોઈ રસ્તો હોય તો કેવું સારું. તો મેનિફેસ્ટેશન ઓફ મનીમાં પણ તમારે પણ મનીને બોલાવવા પડે. એટલે જેમ તમે મહેમાનને બોલાવતા હોવ, સગા સંબંધીઓને આવકારતા હોવ, પ્રેમથી રાખતા હોવ, પ્રેમથી જમાડતા હોવ, એવી જ રીતે પૈસાને પણ તમારે બોલાવવા પડે. અને મહેમાન તરીકે નહીં પણ તમારી ઘરે કાયમ વસવાટ કરે એવી રીતે તમારે પૈસાને બોલાવવા પડે. એનો મતલબ એવો થયો કે તમારે પૈસાને પ્રેમ કરવો પડે, મનીને પ્રેમ કરવો પડે. મનીને પ્રેમ આપણે બધા કરીએ છીએ, પણ એને આવ્યા પછી એને છટકવા નથી દેતા, આપણી પાસે ને પાસે રાખીએ છીએ. પૈસાને પ્રેમ કરવો એટલે પૈસાને બાંધી રાખવું નહીં. આ કોમન એક્ઝામ્પલ છે. કોઈ પણ માણસ હોય, તમે એને પ્રેમ કરતા હો પણ તમે એને બાંધી રાખો તો એ પ્રેમ ટકવાનો છે? તમારો જવાબ જે હોય એ મને કમેન્ટ બોક્સમાં આપો. ક્વેશ્ચન ફરીથી પૂછું છું કે તમે કોઈ પણ વ્યક્તિને પ્રેમ કરતા હો, તમારું બાળક હોય, તમારા ફેમિલી મેમ્બર્સ હોય, જો તમે એ વ્યક્તિને પકડી રાખશો તો એ પ્રેમ રહેશે કે નહીં રહે? કમેન્ટમાં મને જણાવો. સેમ એવી રીતે જો પૈસાને પણ પકડી રાખશો તો પૈસા તમારી પાસે નહીં રહે. એવું કહે છે ને કે પૈસા ચંચળ છે. ચંચળ છે એટલે લક્ષ્મી ચંચળ છે, એટલે વહે છે, ફ્લો થવા દો. જેટલું આપશો એટલું વધારે મળશે અને જે ફિલિંગથી આપશો એ ફિલિંગથી પાછું આવશે અને પૈસા તમારી પાસે ટકશે. તો પૈસાને પ્રેમ કરો, ચોક્કસ કરો, પણ એ પ્રેમને બાંધી ના રાખશો, એ પ્રેમને વહેવડાવો, એ પ્રેમને વહેવા દો. હું ગેરંટી આપું છું તમને કે પૈસા વહેવાથી તમારા વધશે, પણ પૈસા કેટલા વહેવડાવવા એ તમારી પાસે હોય એ પ્રમાણે વહેવડાવવાના. નથી કહેતી કે ખાલી કરી નાખવાના, પણ રોજ એને વહેતા મૂકો. એનો મિનિંગ એવો થયો કે રોજ કોઈને ને કોઈને પૈસાની મદદ કરો.
એનો મતલબ એ પણ નથી થયો કે તમે ભિખારીઓને આપ્યા કરો, તમે મંદિરોમાં દાન કર્યા કરો, એવું નથી કહેતી. તમે ચોક્કસ એવું કંઈક શોધી કાઢો કે જેમાં પૈસાની જરૂર હોય અને તમે એ ન શોધી શકતા હોવ તો ચોક્કસ તમે મંદિરમાં મૂકો, કોઈને દાન કરો, કોઈને આપો, જે કરવું હોય કરો, પણ એની ફિલિંગ તમારા પૈસા જતા રહ્યા એવી રીતે ના આપશો. પ્રેમથી આપો અને પાછા લેવાની વૃત્તિથી ના આપશો. તો જેટલો તમે પ્રેમ પૈસાને કરશો, પૈસો તમને એટલો જ પ્રેમ કરશે અને પૈસા તમારી પાસે દોડતા આવશે. દરેક વસ્તુમાં ફિલિંગ બહુ જ મહત્ત્વની છે કે તમે કેવી રીતે પૈસાને બોલાવો છો, કેવી રીતે પૈસાને સાચવો છો અને કેવી રીતે પૈસાને વાપરો છો. જો તમે મારી વિડીયો સાથે કનેક્ટ થતા હો તો કમેન્ટમાં ચોક્કસ જય શ્રી કૃષ્ણ લખો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, એક નવી સમજ સાથે. ત્યાં સુધી આવજો.